મિત્રો, અત્યારે હાલ આ ભાઈએ જીગ્નેશ કવિરાજની સાઈડ કાપી છે. આ ભાઈનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે જીગ્નેશ કવિરાજે એવું કીધું કે ભાઈ, તમે ગાવાનું રહેવા દો, ન કે અમને માર્કેટમાં કોઈ ગાવા માટે નહીં બોલાવે. મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો, કારણ કે આ ભાઈ એવું ગાય છે કે તમે વાત જ ના પૂછો. મિત્રો, તમે ગુજરાતના એવા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને તો જાણતા જ હશો. મિત્રો, એમના સ્ટુડિયોમાં જઈને આ ભાઈએ એવું ગીત ગાયું કે આખા દેશમાં મિત્રો વાયરલ થઈ ગયું અને જીગ્નેશ કવિરાજે બે હાથ જોડીને એવું કીધું કે ભાઈ, હવે તમે રહેવા દો, ન કે અમારો વારો નહીં આવે. મિત્રો, આ ભાઈ કોણ છે એ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો મારા ભાઈઓ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને મિત્રો, જો આ ભાઈનો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને શેર પણ કરી દેજો, કારણ કે મિત્રો, આ ભાઈ એવી મહેનત કરી રહ્યા છે તો એમની મહેનત ઉપર આપણે એક વિડીયોને લાઇક તો બને જ. મિત્રો, જીગ્નેશ કવિરાજે હાથ જોડ્યા છે એટલે ભાઈ જેવું જેવું તો નહીં જ ગાતા. તો પહેલા તો તમે આ ભાઈનો વિડીયો જુઓ, પછી સારી એવી એક કમેન્ટ કરજો અને પછી આપણે બીજી વાત કરીએ. તો પહેલા તમે આ વિડીયો જુઓ.
દગા દિલ ન કર્યા રે, કાળજું કાપીને કર્યા કટકા રે, દગા દિલ ન દીધા. જુદાઈના ઢેર પડ્યા રે, કાળજું કાપ્યું ને કર્યા કટકા રે, જુદાઈના ઢેર પડ્યા. અખડીએ તીર ફૂટ્યા રે, કાળજું કાપ્યું ને કર્યા કટકા રે, અખડીએ તીર.